ભરૂચ જિલ્લાના જંબુસર નગરનું એક ટ્રસ્ટ વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરિટેબલ ટ્રસ્ટ. આ વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરિટેબલ ટ્રસ્ટ અવારનવાર માનવતાને મહેકાવતી પ્રવૃત્તિઓ કરતું રહે છે. સમૂહ લગ્ન, મેડિકલ કેમ્પ એવા અનેક જેને કહી શકાય કે કાર્યો કરે છે. તો વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરા શહેરમાં જંબુસર તાલુકાના આજુબાજુના છપ્પન છત્રીસીના બાણું ગામમાંના વસતા વિદ્યાર્થીઓ, જે બરોડામાં ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો વસવાટ કરે છે, એવા ચારસો વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. દસ દિવસથી લગભગ ટ્રસ્ટના પ્રમુખ વિજયભાઈ પરમારની રાહબરી હેઠળ આ પવિત્ર કાર્ય ચાલતું હતું અને ગઈકાલે દીપ પાર્ટી પ્લોટ, અટલાદરા નારાયણવાડી ખાતે જેને કહી શકાય કે એક પ્રતિકાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને જે ગરીબ પરિવારો છે એમને શૈક્ષણિક કીટ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખ વિજયભાઈ પરમાર તેમજ ઉપપ્રમુખ રણછોડભાઈ જાડિયા તેમજ ટ્રસ્ટના સક્રિય સભ્યો અને નવયુવા કાર્યકરો બિપિનભાઈ પરમાર તેમજ જેને કહી શકાય કે એવા યુવા કાર્યકરો હાજર રહ્યા અને દીપ પાર્ટી પ્લોટની અંદર જંબુસર વેપારી એસોસિએશન ટ્રસ્ટના જેને કહી શકાય કે ટ્રસ્ટી સંતુભાઈ ચોકસી અને જંબુસર નવયુગ વિદ્યાલયના શિક્ષક ગમતીભાઈ પંચાલના કર કમળો દ્વારા આ શૈક્ષણિક કીટ આપી અને એક સમાજની અંદર એક દાખલો બેસે એવા પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવી.